અરે યાર આ તો આપણને વૃદ્ધાશ્રમ અહીંયા ખબર નથી પડતી શું છે તો ખરા ક્યાં હતો

તમને શું લાગ્યું અમે લોકો વેચાઈ જશું ના અરે હાલો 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 બહુ સારું કર્યું બહુ સારું કર્યું બહુ સરસ ઠીક છે જેવી તમારી મરજી જીવા જે રામ આવજે હું શું કરું જીવા ઉપરથી પ્રેશર હતું પ્લીઝ અમને કન્વિન્સ કર હું આવતા અઠવાડિયે પચીસ લાખની હજુ એક ડીડી લઈને આવીશ સાહેબ પહેલા મને એ આપો તો ખરા પછી હું આ લોકોને મનાવી લઈશ હા હા આજ ઠીક રહેશે હા સર કેશ આપશો તો વધારે સારું પડશે બરાબર ને ગવર્નમેન્ટ કેશ નહીં આપી શકે સર ડીડી પણ ચાલશે હા હું જાઉં છું પૈસા આવે ત્યાં સુધી આપણે અહીંયા જ રોકાઈશું કેમ સર એક નાનકડી ભૂલ થઈ ગઈ છે હજી જીવતો છે પાંચ પાંચ જણા ગયા હતા ને મારવા તો શું એકની ગોળી નહીં લાગી ના સર ગોળીઓ તો બહુ ચલાવી પણ એને એક પણ નહીં લાગી ગોળી લાગી જ લાગી જ હ હવે મારે જ કંઈ કરવું પડશે જો નાસ્તો નથી કર્યો પ્રસાદ થોડો દબાવીને ખાઈશ તમે શું માણસોની પૂજા કરી રહ્યા છો આજે આ બતાની વર્ષી છે બેટા છ જણાની વર્ષી એક જ દિવસે એવું કેમ બની શકે એ વાત એમ છે બેટા રી વાત આરતી ઉતારીને શ્રાદ્ધને સંપન્ન કર રાવ અને બારકો સવારતે ઉપવાસ પર બેઠા હશે આરતી પૂરી થયા બાદ હું એમને ફોન કરી દઈશ અચ્છા ના છ જણા એક જ દિવસે મર્યા તા કે